નમસ્કાર મિત્રો, અત્યારે જે ભારત ચૂંટણી પંચ દ્વારા આપણે ગણતરી ફોર્મ આપવામાં આવ્યું છે, દરેક બીએલઓ દ્વારા આ ફોર્મ ઘરે ઘરે આપવાનું એવું ચૂંટણી પંચ દ્વારા જણાવવામાં આવ્યું છે. જેમાં તમારું ઉપર મતદાન નામ, મતદાર ફોટો, ઓળખપત્ર, સરનામું અને વિધાનસભા, આ દરેક વસ્તુ તમારી ઓલરેડી ફિલઅપ કરેલી આવશે. હવે આ વસ્તુ તમારે ફિલઅપ કરવાની આવે છે. પહેલું છે સામાન્ય વસ્તુ છે, જન્મ તારીખ છે, આધાર નંબર છે તમારો, એ વૈકલ્પિક છે, મોબાઈલ નંબર લખવાનો છે, પિતા તથા વાલીનું નામ, પિતાનું નામ લખવું હોય તો પિતાનું નામ અથવા માતાનું નામ લખવું હોય તો માતાનું નામ લખી શકો છો તમે. પિતાનું નામ તમે લખતા હો તો વાલીનો મતદારનો ઓળખપત્ર જો અવેલેબલ હોય તો એ લખવાનો, માતાનું નામ લખવાનું, માતાનું ઓળખપત્ર જો હોય વોટિંગ કાર્ડનું તો એ લખવાનું અને જીવનસાથીનું નામ એ લખવાનું. જીવનસાથીનું તમારું ઓળખપત્ર સાથે હોય તો અહીં ઓળખપત્ર લખવાનું. હવે આ આટલું ભર્યા પછી જો તમારે બે હજાર બેમાં તમે ઇલેક્શનમાં વોટિંગ આપેલું હોય અને બે હજાર બેની યાદીમાં તમારી વિગત હોય તો એ વસ્તુ તમારે છેલ્લા SIR મુજબ અહીં ભરવાની રહેશે. જેમાં મતદારનું નામ એટલે તમે જે અહીં ઉપર લખેલું છે એ જ મતદારનું નામ અહીં આવશે. મતદારનું ઓળખપત્ર અહીં આપેલો હોય છે તે લખવાનું. સંબંધીનું નામ એટલે તમારા પિતાનું નામ લખવાનું અથવા માતાનું નામ લખવાનું. સંબંધ એટલે માતા અથવા પિતા તમે લખી શકો છો. જિલ્લો તમારે જે આવતો હોય, રાજ્યનું નામ, વિધાનસભા મત વિભાગનું નામ, આ બે ત્રણ વસ્તુ છે તમારે એ તમારા છેલ્લા બે હજાર બેના બીએલઓ દ્વારા અથવા એમાં તમારા જોડે ઓનલાઈન પણ તમારા જોડે અવેલેબલ છે. વિધાનસભા આવશે, એનો ભાગ નંબર આવશે, અનુક્રમ નંબર આવશે. આ જે વસ્તુ થઈ એ બે હજાર બેમાં જેની જોડે છે એમણે આ પોર્શન અને આ પોર્શન ભરવાનું રહેશે. હવે એવા વ્યક્તિઓ છે જે જેમણે બે હજાર બેમાં નથી ભર્યું, ઇલેક્શન આવ્યું નથી, નાની ઉંમર છે, તો એમણે આ અને આ ભરવાનું રહેશે. જેમાં આ વિગત કોમન છે જે આપણે પહેલાં બી બતાવી એ પ્રમાણે. આમાં એમના ફાધરનું નામ આવશે, એમના ફાધરનો પિતાનો ઓળખપત્ર આવશે, સંબંધી તરીકે એમના ફાધરના પપ્પાનું નામ, સંબંધ એટલે પિતા આવશે અને અહીં જે વિગત આપણે ભરેલી છે આ ભાગમાં એ જ વસ્તુ અહીં આ ભાગમાં એમને ભરવાનું આવશે. હવે ત્રીજી એવી વસ્તુ થશે કે જે નવ દંપતી હોય અને વહુ કોઈના ઘરે પરણીને જે આવ્યા હોય અને એમની જોડે વસ્તુ આ જ હોય, હવે આ નથી હોતી, બરાબર? તો એ તમારે જ્યાંથી પિયરમાંથી આવ્યા હોય ત્યાંથી તમારે આ વિગત તમે મંગાવી શકો છો જો વોટિંગ કરેલું હોય તો, નહીં તો એમના માતા પિતાનું એમણે ફિલઅપ કરવાનું અહીં રહેશે. એ આટલું થયા પછી તમારે અહીં તમારી સાઇન તારીખ સાથે લખવાનું રહેશે. અહીં તમારા બીએલઓ સાઇન કરશે અને છેલ્લે એક તમારો ફોટો ચોંટાડવાનો છે. એવો આગ્રહ રાખવામાં આવે છે વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો ફોટો હોય તો ખૂબ જ સારું, તો તમારું ફોટો તાજો ફોટો એમાં ચોંટાડવાનો છે. બહુ સામાન્ય વિગતો છે. આટલી વિગત ભરીને તમારે બીએલઓને સબમિટ કરાવવાનો રહેશે. નમસ્કાર.